સૌરાષ્ટ્રની અંદર આવેલી જગવિખ્યાત યાત્રાધામ Virpurના સંત શિરોમણી જલારામ બાપાની 144મી પુણ્યતિથિ છે અને જેને લઈ અને દર વર્ષની જેમ આ વર્ષે પણ સમગ્ર Virpurમાં નાના મોટા વેપારીઓએ ધંધા રોજગાર બંધ પાડી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. જો કે Virpurમાં યાત્રિકોનો ઘસારો અને અન્નક્ષેત્ર ચાલુ રહ્યા હતા. જલારામ બાપાના પરિજનો દ્વારા પણ સવારે સમાધિ સ્થળ પર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
બાપાની 144મી પુણ્યતિથિ છે, તો અમે શ્રદ્ધાંજલિ પાઠવવા સ્પેશિયલ દર્શન કરવા આવ્યા છે. અમને ખૂબ આનંદ, અમે આરતીનો પણ લાવો લીધો હતો અને બહુ જ મજા આવી, આનંદ થયો, લાગણી પણ જોડાયેલી છે અમારા જલારામ બાપા જોડે. આજે અહીંયાના લોકલ વેપારીઓએ આખું માર્કેટ બંધ રાખીને એમને શ્રદ્ધાંજલિ પાઠવી છે.
આજે પૂજ્ય શ્રી જલારામ બાપાની 144મી પુણ્યતિથિ નિમિત્તે Virpurના તમામ વેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખીને બાપાને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા અને જલારામ બાપાની જગ્યામાં દર્શન તેમજ અન્નક્ષેત્ર પ્રસાદનું રાબેતા મુજબ ચાલુ જ છે.
જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો સૂત્રને સાર્થક કરનાર જગવિખ્યાત યાત્રાધામ Virpurના સમર્થ સંત શ્રી પૂજ્ય જલારામ બાપાની આજે 144મી પુણ્યતિથિ હોવાથી Virpurના નાના મોટા વેપારીઓ દ્વારા પોતાના રોજગાર ધંધા છે તે બંધ પાડીને પૂજ્ય જલારામ બાપાને શ્રદ્ધાંજલિ પાઠવી છે. ખાસ કરીને Virpurના જે ગાદીપતિ છે જે જલારામ બાપાની જગ્યાના, તેમના દ્વારા તેમજ જલારામ બાપાના પરિવારજનો દ્વારા Virpurમાં જલારામ બાપાની સમાધિને ખાસ પૂજા અર્ચન કરીને બાપાને શ્રદ્ધાંજલિ પાઠવી છે. ખાસ કરીને Virpur આવતા ભાવિકો તેમજ દર્શનાર્થીઓ માટે જલારામ બાપાના જે દર્શન છે તેમજ અન્નક્ષેત્ર છે તે બાપા માટે જે ભાવિકો માટે જે છે એક રાબેતા મુજબ શરૂ છે. તેમજ ખાસ કરીને જલારામ બાપાની 144મી જ પુણ્યતિથિ હોવાથી ભાવિકોનો પ્રવાહ તે છે Virpurમાં ખાસ જોવા મળી રહ્યો છે. કિશનસિંહ મોરબિયા, GSTV.